નમસ્કાર, સ્વાગત છે આપનું Playground the sport શોમાં અને આજે વાત કરીશું ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની ત્રીજી ને છેલ્લી મેચ રોમાંચક રહી અને જે પ્રમાણે કહીએ કે બંને ટીમોએ જે 200 પ્લસના સ્કોર બનાવ્યા અને ખાસ તો ચોકા છક્કાની રમઝટ જોવા મળી. અને મજાની વાત તો એ છે કે એક એક નહીં પણ બબ્બે સુપર ઓવર આ મેચમાં જોવા મળી. પણ એમાં પાછી વધારે મજા એ છે કે ભારતીય ટીમ જીતી ગઈ, વ્હાઇટ વોશ કર્યો. રોહિત શર્માની ધમાકેદાર બેટિંગ જોવા મળી, બિશ્નોઈની બીજી જે સુપર ઓવર છે એ શાનદાર રહી અને કહી શકાય કે એના આધારે ભારતીય ટીમ અફઘાનિસ્તાન સામે શ્રેણીની છેલ્લી મેચ જીતવામાં પણ સફળ રહી. અને આમ તો વર્લ્ડ કપ પહેલાની જે T20 world cup છે, પહેલા ભારતની આ છેલ્લી દ્વિપક્ષીય શ્રેણી કહેવાય અને એમાં પણ ભારતીય ટીમે જે જોરદાર પ્રદર્શન કર્યું છે. ટોસ જીતીને ભારતીય ટીમે પ્રથમ બેટિંગ કરીને એક સમયે તો 4 વિકેટ જતી રહી, 22 રન થયા હતા, એટલે એમ લાગ્યું કે ક્યાંક મોટો ટાર્ગેટ નહીં આપી શકે ભારતીય ટીમ અફઘાનિસ્તાનને. અને ત્યારબાદ જે રોહિત શર્મા અને રિંકુ સિંહ જે ક્રીઝ પર ટક્યા અને ચોક્કા છક્કાની રમઝટ બોલાવી, સ્કોરબોર્ડને ફરતું રાખ્યું અને 95 બોલમાં 190 રનની વિક્રમી ભાગીદારી તેમણે નોંધાવી. બીજી વસ્તુ ખાસ તો છેલ્લી 5 ઓવરમાં 103 રન કર્યા, એ પણ બહુ નોંધવા લાયક છે. સ્કોર 212 સુધી પહોંચાડી દીધો, પણ અફઘાનિસ્તાન પાછું પડે એમ નહોતું. અફઘાનિસ્તાન ફોર્મમાં હતું, બેટર્સ ફોર્મમાં હતા, એમણે પણ 212 રન કર્યા અને પ્રથમ અને બીજી બે સુપર ઓવર પણ આવી. આખરે ભારતે શ્રેણીની આ છેલ્લી અને રોમાંચક મેચમાં વિજય હાંસિલ કરી લીધો. તો કેવી રહી આ રોમાંચક શ્રેણીની છેલ્લી મેચ? રોહિત શર્માની T20 world cup પહેલાની સદી કેટલી મહત્વની, ભારતીય ટીમનું પ્રદર્શન અને અફઘાનિસ્તાનની હારના કારણો, આ તમામ ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, સુપર સે ઉપર ચર્ચા કરીએ, પહેલા નજર કરીએ એક રિપોર્ટ પર. ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની ત્રીજી ને શ્રેણીની છેલ્લી મેચ રોમાંચક રહી. લોકોના પૈસા વસૂલ થયા. બે સુપર ઓવર જોવા મળી અને 200 પ્લસના સ્કોર પણ ટીમે બનાવ્યા. રોહિત શર્માની ધમાકેદાર ઇનિંગ અને રવિ બિશ્નોઈની બીજી સુપર ઓવર શાનદાર રહી. ભારતે વ્હાઇટ વોશ કર્યો. જૂનમાં રમાનાર વર્લ્ડ કપ પહેલાની ભારત માટેની છેલ્લી દ્વિપક્ષીય શ્રેણીમાં ભારતે જોરદાર પ્રદર્શન કર્યું અને નવા ખેલાડીઓએ પોતાનું સ્થાન T20 world cup ટીમમાં પાક્કું કરવા સારું ક્રિકેટ પણ રમ્યા.
ભારતે ટોસ જીતી પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય કર્યો અને 22 રનમાં 4 વિકેટો ગુમાવી દીધા બાદ રોહિત શર્મા અને રિંકુ સિંઘે 95 બોલમાં 190 રનની વિક્રમી ભાગીદારી નોંધાવી સ્કોરને 212 રન સુધી પહોંચાડી દીધો. અફઘાનિસ્તાને પણ જોરદાર ફાઇટ આપીને 212 રન બનાવ્યા. ત્યારબાદ પ્રથમ અને બીજી એમ બે સુપર ઓવર્સ આવી અને છેલ્લે ભારતે વિજય મેળવ્યો. છેલ્લી સુપર ઓવર ભારત તરફથી રવિ બિશ્નોઈએ નાખી અને બે શોર્ટ ડિલિવરી પર અફઘાનિસ્તાનના બે બેટર્સને રિંકુ સિંઘના હાથે ઝીલવી દીધા અને ભારતને જીત અપાવી દીધી. અશોકજી, શું કહેશો, જે પ્રમાણે ભારતીય ટીમ પહેલી અને બીજી મેચમાં જે શાનદાર પ્રદર્શન કર્યું, ત્રીજી મેચ કેવી રહેશે? આપે કહ્યું હતું કે અફઘાનિસ્તાનની ટીમ બહુ જબરજસ્ત છે, જોરદાર છે, લાઇટલી લેવાય નહીં અને સારું પ્રદર્શન જે વર્લ્ડ કપમાં પણ એનું જોવા મળ્યું હતું. અને એ જ પ્રમાણે જ્યારે આ ત્રીજી T20 match જે જોવા મળી, બે તો સુપર ઓવર અને ખાસ કેટલી રોમાંચક અને શું કહેવું છે, પૈસા વસૂલ કહી શકાય?
એબ્સોલ્યુટલી, હા. આવી મેચો એ ટી20માં તો ખેર બીજી ઘટના બની છે, પણ કહેવાનો મતલબ છે કે આવી મેચો અને આટલો મોટો સ્કોર, આટલી સેન્ચુરીઝ, આટલા છગ્ગા, આટલા ચોગ્ગા, બંને ટીમો સરખા શિંગડા ભરાવે ને એટલી 200 પ્લસના સ્કોર, I think આના જેવી મેચ જોવી એ જ કંઈક ને કંઈક નો એક આહલાદક આનંદ આપે એવું છે, કારણ કે બંને ટીમો સારું રમી અને એમાં પણ જ્યારે સુપર કોણ એ વાત આવે, પહેલી સુપર ઓવર આવે તોય બંને ટીમો સાથે, બીજી સુપર આવે તોય તે વખતે પણ કોઈને એમ નહોતું કે આટલા જ રન બન્યા છે. બધાને એમ હતું કે કદાચ ભારત હારી જશે, કારણ કે રન્સ મોટા નહોતા, એટલું બધું ટોટલ નહોતું મોટું. પણ જે રીતે બોલિંગ થઈ, જે રીતે રવિ બિશ્નોઈને બોલિંગ આપવામાં આવી, શોર્ટ ડિલિવરી એણે નાખી, પુલ કરાવડાયા, છેક બાઉન્ડ્રી ઉપર બંને ખેલાડીઓને કેચ કરાવડાયા, I think everything put together આ સમગ્ર શ્રેણીમાં જે યુવા ખેલાડીઓનું પ્રદર્શન છે એ જોરદાર રહ્યું. અને ખાસ કરીને રોહિત શર્મા નથી રમતા અથવા તો કેમ ફેલ જાય છે, ઘણી બધી ટીકાઓ એની ચાલી રહી હતી સોશિયલ મીડિયા ઉપર પણ. આ બધાને કે કહી શકાય કે એમના મોઢા બંધ થઈ ગયા, એમના મોઢા પર મોઢા સિવાઈ ગયા. એટલે બે ત્રણ ઘટના બહુ સરસ બની છે. સૌથી પહેલાં તો આટલા બધા રન, 468 રન બન્યા છે, 30 છગ્ગા વાગ્યા છે સાહેબ, અને બંને ટીમોએ 212 212 રન કર્યા, એટલે 200નો આંકડો બી બંને ટીમોએ પાર કર્યો. અને સૌથી મહત્ત્વની વાત એ કે 22-23 રનમાં તો ભારતની 4 વિકેટો પડી ગઈ હતી.
જેટલા દિગ્ગજો હતા એ તો બધા પેવેલિયનમાં બેસી ગયા હતા. ત્યાર પછી રોહિત શર્મા અને રિંકુ સિંહ. હવે રિંકુ સિંહની તમે વાત કરો, આપણે ગઈકાલે ચર્ચા થઈ હતી કે શિવમ દુબે અને રિંકુ સિંહમાં કોમ્પિટિશન જ્યાં વાત આવી ત્યાં આગળ એણે ફરી એકવાર સાબિત કર્યું કે yes, he is the match finisher and he is the winner. એટલે એક વસ્તુ કહી શકાય કે જે રીતે રિંકુ સિંહ અને રોહિત શર્માએ, તમે કહ્યું કેટલી મોટી પાર્ટનરશિપ, 195 રન્સ, છેલ્લી ઓવરમાં 36 રન જોડી નાખ્યા. આ અકલ્પ્ય જેને કહી શકાય. જેમ તમે કહ્યું 5 ઓવર્સની અંદર 103 run. So this is what is batting અને એ જોવાની મજા આવી. I think જે લોકોએ મેચ મેદાન ઉપર જોઈ છે અથવા તો જેમણે ટેલિવિઝન સેટની સામે જોઈ છે, હું માનું છું કે કદાચ આનાથી અદ્ભુત મેચ જોવા મળી ના શકે.
બિલકુલ, આપે કહ્યું તે પ્રમાણે ખાસ આપે રોહિત શર્માની જે ઉલ્લેખ કર્યો, પહેલી બે મેચમાં રોહિત શર્મા બિલકુલ ફોર્મમાં નહીં અને ત્રીજી મેચમાં એટલી બધી અપેક્ષા પણ ક્રિકેટ પ્રેમીઓને નહીં હોય. શું લાગે છે, જે પ્રમાણે ચાર વિકેટો એક સમયે 22 રનમાં ચાર વિકેટ પડી ગઈ ને ત્યારબાદ રોહિત શર્મા જે બેટિંગ કરી છે અને ટી20ની સદી રોહિત શર્માએ મારી છે, ટી20 વર્લ્ડ કપ પહેલાં રોહિતનું આટલું ફોર્મમાં આવવું અને બીજું કે ટીમમાં તો સ્થાન થવાનું અને સદી ફટકારવું કેટલું મહત્વનું?
સી, સૌથી આપણે 2-3 દિવસ પહેલાં વાત કરી કે કેપ્ટન પરફોર્મ કરીને ઇન્સ્પાયર કરે તો એનો ઇમ્પેક્ટ ટીમ પર વધારે પડે. સૌથી મહત્ત્વની વાત એ છે. કાલે યુવા ખેલાડીઓ આટલું સારું રમ્યા, પણ એની જે ઇનિંગ હતી રોહિત શર્માની, એ ક્યાંક ને ક્યાંક કેપ્ટન ઇનિંગ્સ પુરવાર થઈ. કઈ રીતે રમવાનું, કઈ રીતે ઇનિંગને બનાવવાની, કઈ રીતે ટીમ તકલીફમાં હોય ત્યારે ટીમને બહાર કાઢવાની, everything put together he has done a terrific work. એટલે આ વસ્તુથી શું બનશે કે પહેલી વસ્તુ કે he is getting along youngsters well. Rinku Singh સાથે આટલી મોટી ભાગીદારી બનાવવી અને આટલી સારી સમજાવટ સાથે, I think that was great. હું માનું છું કે સૌથી મહત્ત્વની ઘટના એ છે કે રિંકુ સિંહને એને સરખો દરજ્જો આપ્યો. તમે જુઓ, એણે જ્યારે મેચ પતી ત્યારે કહ્યું કે રિંકુ સિંહના બહુ એણે વખાણ કર્યા. તો ક્યાંક ને ક્યાંક આ બતાવે છે કે એક સિનિયર છે, એક કેપ્ટન છે, સિનિયર ખેલાડી છે, તે છતાં પણ યુવા ખેલાડી સાથે એ તાદાત્મ્ય સાધે છે અને લાંબી ઇનિંગ રમવા માટે સક્ષમ છે. So this was to be proved. આ જરૂરી હતું. આ જરૂરી એટલા માટે હતું કે જો ત્રણેય મેચમાં એ ફેલ ગયો તો એક વાત થાત કે ભાઈ, he is not in a good company, એ પોતે સારી ટીમની કંપનીમાં નથી જેથી કરીને એન્જોય કરતો હોય. પણ કાલે એણે બતાવી આપ્યું કે yes, he is still the great batsman all. તમે કહી શકો કે રોહિત શર્માને હિટમેન આમ તો નથી ગણવામાં આવતો. છગ્ગા માર્યા છે એણે, ક્યાં ક્યાંથી ટાવરિંગ છગ્ગા માર્યા છે. એટલે ક્યાંક એમ કહી એક ગઈકાલે બીજા એક ખેલાડીએ પણ ઇંગ્લેન્ડના ખેલાડીએ એટલા એ માર્યા, એણે તો ચાર છગ્ગા માર્યા, 100 મીટરની ઉપરના ચાર બોલ ખોવાઈ ગયા અને પછી બીજા લાવવા પડ્યા. આટલી બધી ખતરનાક બેટિંગ અને આટલું ખતરનાક ક્રિકેટ રમાઈ રહ્યું છે. દિલીપભાઈ, સૌથી મહત્ત્વની વાત એ છે કે વર્લ્ડ કપ આવી રહ્યો છે ત્યારે આ બધી ચારે બાજુથી સમાચારો આવા મળે છે કે દે ધનાધન ક્રિકેટ ચાલી રહ્યું છે. I mean, આ T20 world કપની અંદર તો શું થશે ને કેટલા રેકોર્ડ્સ બનશે એ સવાલ છે. But the moral of the story, Rohit શર્માને જરૂર હતી ત્યારે ભારતીય ટીમમાં મક્કમ રીતે એક તો પોતાની સેન્ચુરી બનાવી એ બરાબર, કેટલા સ્ટ્રાઇક રેટથી તમે જુઓ એ પણ તમે એક જોરદાર, બીજું કે આટલી મોટી પાર્ટનરશિપ એની સાથે બનાવી અને ટીમને જીતાડી. So everything put together, he has done his work. Not only that, A super ઓવરમાં તો બી છગ્ગા, બીજી સુપર ઓવરમાં તો પણ છગ્ગા, તો ક્યાંય એણે છગ્ગા રોક્યા નથી. એણે ક્યાંય રિસ્ટ્રિક્ટ નથી કે મારે સેન્ચુરી બનાવવાની તો હું ધીમું રમું અથવા નથિંગ ડુઈંગ. એને એના જબરજસ્ત પ્રવાહમાં જે રમ્યો અને એ બહુ અગત્યનું છે. અને એના માટે I think Rohit શર્માને ક્રેડિટ જવી જોઈએ કે યસ, એણે આખી ટીમ, કારણ કે નહીં તો આટલા સુધી પહોંચે જ નહીં. જો રોહિત શર્મા ના રમ્યો હોત તો આટલા સુધી ટોટલ જ ના પહોંચે, તો પછી સુપર ઓવરની કોઈ સવાલ ઊભો થતો જ નહોતો. તો ક્યાંક ને ક્યાંક અફઘાનિસ્તાન ડોમિનેટ હતું ગઈકાલે. ભારતની ચાર વિકેટ ગઈ ત્યારે એમ લાગ્યું કે આ 150, 200, 125, 150માં આઉટ કરી નાખશે આપણને, અને ત્યાર પછી આવું રમવું, I think that was great.
બિલકુલ, આપે વાત કરી રોહિત શર્માની કે ચોક્કસ ક્રેડિટ રોહિત શર્માને જાય, પરંતુ રિંકુ સિંઘના વખાણ અશોકજી જેટલા કરીએ ઓછા છે. અને રોહિત સાથે જો એમણે જે સપોર્ટ કર્યો છે અથવા જે સાથ આપ્યો છે, 95 બોલમાં 190 રનની રેકોર્ડ બ્રેક પાર્ટનરશિપ, શું માનવું છે કે રિંકુ સિંઘ આ શ્રેણીની એક શાનદાર શોધ કહી શકાય? અને બીજો સવાલ મારો સાથે સાથે એ છે, Shivam Dube, man of the series Shivam Dube, એનો પ્રભાવ તમે આ મેચમાં કેટલો જોયો?
સી, પહેલી વસ્તુ, શિવમ દુબેનો સિરીઝ પર પ્રભાવ છે, કારણ કે પહેલી બે મેચ એને જીતાડી હતી. આ વખતે he was not able to get through, બહુ વધારે રન બનાવી નહોતો, જલ્દી આઉટ થયો. પણ તે વખતે જ્યારે તમારી પાસે ફિનિશરની જ્યારે વાત કરતા હો તો શિવમ દુબે પહેલી મેચ બે જીતાડી અને એક ફિનિશર તરીકેની ભૂમિકા ઊભી કરી. એ પહેલાં રિંકુ સિંહ વિશે દ્રવિડે કહ્યું હતું કે he is the finisher of my team. તો એ ક્યાંક ને ક્યાંક એમ લાગ્યું કે ઓહો, આ બીજો ફિનિશર ઊભો થયો કે શું? બટ ગઈકાલે ફરી એકવાર રિંકુ સિંઘે પુરવાર કર્યું કે he is the finisher. અને એ પોતે અને છગ્ગા સાહેબ કેટલા માર્યા, જેટલા રોહિતે છગ્ગા માર્યા જેટલા છ છગ્ગા તો એણે માર્યા છે, અને 39 બોલમાં 69 run, so it's a great. અને તમે જે કહ્યું એ પાર્ટનરશિપ, I think આટલી મોટી પાર્ટનરશિપ કરવી it's very important. અને એ પાર્ટનરશિપ પહેલાં નોર્મલ કેસમાં શું હોય કે બેટ્સમેન જે ફોર્મમાં હોય, રમતો હોય, બીજો એને સપોર્ટ કરે. અહીંયા સપોર્ટ નહોતો કરવાનો, અહીંયા બંનેને રમવાનું હતું, બંનેને ચોગ્ગા, બંનેને છગ્ગા મારવાના હતા, એ રીતે એ રમ્યો છે. તો રિંકુ સિંઘ એક એઝ એ ટીમ મેટ તમારી પાસે વિકેટ ઉપર ઊભો હોય તો તમને ફૂલ સપોર્ટ એનો મળે અને is also one of the fastest player. અહીંયા જેમ આપણે પાંચ છગ્ગા જોયા છે એના બે એક જ ઓવરની અંદર, એ ભૂલાય એવા નથી. અને એ જ પ્રમાણે ગઈકાલની વાત, તમે દરેકે દરેક ઓવર, તમે 36 ઓવરની 36 રન્સ બન્યા છે, એમાં પણ he was there. Rohit શર્માએ છગ્ગા માર્યા છે તો સામે રિંકુ સિંઘે પણ છગ્ગા માર્યા છે. તો આ ક્યાંક ને ક્યાંક બહુ મહત્વનું છે ને એટલા માટે લોઅર મિડલ ઓર્ડરની અંદર રિંકુ સિંઘ એક મજબૂત ખેલાડી ભારતને મળ્યો છે. અને બીજું, he has played mature cricket. Shivam Dube સારું રમ્યા, પણ જ્યારે મેચ્યોર્ડ ક્રિકેટની વાત આવે તો ક્યાંક રિંકુ સિંઘ એ દુબે કરતાં થોડાક આગળ નીકળી જાય છે, because he has played according to the situation. જેટલી જેટલી મેચોમાં એણે મેચો ફિનિશ કરાવી છે અત્યાર સુધીમાં, એકોર્ડિંગ ટુ the situation A singles પણ લે, બે પણ લે, છગ્ગા પણ મારે, ચોગ્ગા પણ મારે, પરિસ્થિતિ અનુસાર એકોર્ડિંગ ટુ the merit એ રમવાનું જ્યારે વાત આવે અને જ્યારે ટીમને જીતાડવાની વાત આવે તો I think Rinku Singh થોડાક શિવમ દુબે કરતાં આગળ. અચ્છા, શિવમ દુબે હવે એક તમારી પાસે લેફ્ટ આર્મ બેટ્સમેન તમને મળી ગયો, એની સાથે સાથે બોલર પણ મળી ગયો તમને, પેસ બોલર સાથે. આવતીકાલે ધારો કે હાર્દિક પંડ્યા વર્લ્ડ કપમાં નહીં રમી શકે એવી કોઈ વાત આવે તો એની જગ્યા લેનાર એ તમારી પાસે એક જબરજસ્ત ખેલાડી શિવમ દુબેમાં મળી ગયો. રિંકુ સિંહ તો છે જ ટીમમાં. તો આ એક વસ્તુ એ બંને ખેલાડીઓ પોતાની મહત્તા પુરવાર કરી છે, પોતાની ક્ષમતા પુરવાર કરી છે, પોતાનું સાતત્ય પુરવાર કર્યું છે, પોતાની એબિલિટી પુરવાર કરી છે, મોટી પાર્ટનરશિપ બનાવી છે, ટીમને જીતાડી છે. તો આ બધી જ વસ્તુ આ બે ખેલાડીઓ પાસેથી આ શ્રેણીમાં જોવા મળી છે. It's a very good sign કે આ જે ખેલાડીઓ, યુવા ખેલાડીઓ, કારણ કે આ જ ખેલાડીઓ છે કે જેમણે આવતીકાલે કમાન સંભાળવાની છે, તો ક્યાંક ને ક્યાંક if they are performing so well, તો હું માનું છું કે T20 world કપમાં ભારત ડેફિનેટલી એમ કહી શકે કે આ વર્લ્ડ કપ જીતવા માટે અમે ઉતરીએ છીએ. 2 દિવસ પહેલાં બહુ સરસ વાત કરી રોહિત શર્માએ, કીધું કે વન ડેનો વર્લ્ડ કપ મારા માટે ખાસ છે, કારણ કે that is the cricket કે જે જોઈને હું મોટો થયો છું, પણ કે હું T20ના વર્લ્ડ કપને પણ ઓછો નથી આંકતો, એનું પણ મહત્ત્વ એટલું જ છે અને we are going to fight. તો આ જે વસ્તુ છે એ ક્યારે આવે કે જ્યારે તમારી પાસે રિંકુ સિંહ, શિવમ દુબે જેવા ખેલાડીઓ હોય કે જે કોઈ પણ પરિસ્થિતિમાં ટીમને જીતાડવામાં સફળ થાય. સો આ બંને ખેલાડીઓને હેટ્સ ઓફ કહેવું પડે. પેલો પ્લેયર ઓફ the series બન્યો છે, but at the same time Rinku સિંહની ગઈકાલની ભૂમિકા અદ્ભુત રહી. રિંકુ સિંહ પણ આઉટ થયો હોત તો પાછળ આપણી પાસે તકલીફ પડી જાત. So it has not happen. બંને અણનમ રહ્યા સાહેબ, 22માં 4 ને એની જ 212માં 4. તમે વિચાર તો કરો, એટલે આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ માટે હું માનું છું કે રિંકુ સિંઘ is more એક બેટ્સમેન તો જામી જાય, રોહિત શર્મા જબરજસ્ત રમતો હતો એટલે એના પ્રવાહમાં હોય, પણ રિંકુ સિંઘને પણ અફઘાનિસ્તાનની ટીમ આઉટ કરી શકી નહીં. તો આ એક વસ્તુ છે, પાર્ટનરશિપ તોડી શકી નહીં, એટલા માટે 190 રનની પાર્ટનરશિપ એ લોકો બનાવી અને ભારતને જીતાડ્યું પણ ખરું.
બિલકુલ, આપણે વાત કરી રોહિત શર્માની વાત થઈ, રિંકુ સિંહની વાત કરી, આપણે વાત કરી શિવમ દુબેની. મારે હવે પૂછવું છે રવિ બિશ્નોઈ વિશે, કારણ કે સવાલ એ છે કે બીજી સુપર ઓવર, અશોકજી, શા માટે બીજી સુપર ઓવર રવિ બિશ્નોઈને આપવામાં આવી, બોલિંગ આપવામાં આવી? અને બીજું કે ખાસ તો કપ્તાન રોહિતનો બિશ્નોઈ પરનો ભરોસો કેટલો સાર્થક નીવડ્યો?
આ તમારો બહુ સાચો સવાલ છે, ભરોસો કેટલો સાર્થક નીકળ્યો, કારણ કે એને ખબર હતી કે આ મેચ હાથમાંથી નીકળી જશે.
હમ
એને ખબર હતી કે મુકેશ કુમારે જે પહેલી ઓવર નાખી છે એમાં ભૂલો થઈ છે, એમાં છગ્ગા વાગ્યા છે, ધાર્યું પરિણામ મળ્યું નથી.
હમ
હવે એની પાસે વિકલ્પો કયા હતા? મુકેશ કુમાર તો ફરી બોલિંગ કરવાનો નથી.
જી
એની પાસે જે વિકલ્પો હતા એ શિવમ દુબેનો વિકલ્પ હતો, એ કોઈ સંજોગોમાં ચાલી ન શકે, કારણ કે એણે અત્યાર સુધી ભલે એકાદ બે વિકેટો લીધી છે પણ he has conceded lot of runs, એટલે એ out of question. Avesh Khan was playing, પહેલી વાર એ થયા અંદર ટીમમાં અને એનું પણ પરફોર્મન્સ એટલું સારું નહોતું. તો એમને વિચાર કર્યો કે ભાઈ મારે એવો એક ખેલાડી જોઈએ કે જે ખેલાડી ઇમ્પેક્ટેબલ હોય અને સાથે સાથે એની પાસે વેરાયટી હોય. હવે વેરાયટી ઇન the sense કે તમે જુઓ કે ગયા વખતે ઓસ્ટ્રેલિયા સામે જ્યારે રમ્યા આપણે, જ્યારે સૌથી વધુ વિકેટો બિશ્નોએ લીધી હતી અને he was become number 1 bowler in ICC ranking, number 1 પહોંચી ગયો હતો. એટલે એને લાગ્યું કે આ ખેલાડી પાસે કંઈક એવું છે. બીજું, એ ખેલાડી દબાણમાં હતો. દબાણ ઇન the sense કે જે રીતે અત્યારે સ્પિનર્સને શેપિંગ કરી રહ્યા છે, રવિન્દ્ર જાડેજા છે, તમારી પાસે કુલદીપ છે, તમારી પાસે અક્ષર પટેલ છે, તો આ બધા સ્પિનર્સ છે, એમાં ક્યાંક આનું જે કહેવાય ને એક જાદુ એ ક્યાંક ઓસરતો હતો. એમ લાગતું હતું કે આ તો પ્લેબલ છે યાર, આની ઓવરમાં તો લોકો છગ્ગા ચોગ્ગા મારી જાય. તો આ એક એની અત્યારે થોડી એટલે એક કોમ્પિટિશન. હવે જ્યારે વાત આવી કે ભાઈ મારે વિકેટ લેવાની છે, અહીંયા શું કરવાનું છે, તો સિમ્પલ વાત હતી કે ભાઈ તારે જેટલા બને એટલા તારે સાચવવાના છે ને આટલા રન થવા નથી દેવાના. ટાર્ગેટ પણ મોટું નહોતું દિલીપભાઈ, it was only very nominal target, 11 કે 12 રનનું ટાર્ગેટ હતું.
જી
બે છગ્ગા વાગ્યા તો વાર્તા પતી જાત.
બિલકુલ.
પણ એ છતાંય જે એણે શોર્ટ ડિલિવરીઝ, એણે જે ડિલિવરીઝ પિકઅપ કરી, કારણ કે નોર્મલ કેસમાં શું છે, ફ્લાઇટ આવીને ઓફ સ્ટમ્પની બહાર નાખે છે, ત્યાં એના એરિયાથી બેટ્સમેન એને છગ્ગો ફટકારી દે છે અંદર આવતા બોલને, but he has not done that. એણે શોર્ટ નાખી, નીચો પણ રહ્યો અને બેટ્સમેનને એવો શોટ મારવા લલચાયો કે જે શોટ એનો મારે તાત્કાલિક, હવે એ શોટ ઓન સાઈડમાં વાગે એવો નહોતો, કારણ કે ઓફ સ્ટમ્પની બહાર એ બોલ નાખ્યો, એટલે એણે જે સીધો એને રમ્યો અને રિંકુ સિંઘના હાથમાં કેચ થયો. ફરી એક રન લીધો, ત્યાર પછી પણ સિમિલર ડિલિવરી હેઝ એપ્લાઇડ.
અને એ વખતે પણ, કારણ કે દરેકને એક વસ્તુ ચોક્કસ હતી કે છગ્ગો તો મારવો પડશે, ચોગ્ગો તો મારવો પડશે, કારણ કે આટલા રન કરવાના છે. એટલે તો એમાં બીજી વિકેટ પણ ગઈ. એટલે આનો જે ભરોસો છે એ ભરોસો આ ખેલાડીનો વધી ગયો. ટુ બી પ્રિસાઇઝ, એણે બહુ સારી બોલિંગ કરી હતી, નંબર 1 બન્યો તો બધું બરાબર. તે છતાંય આ ચાર સ્પિનરોના જે આખું ગ્રુપ છે એ ગ્રુપમાં ક્યાંક એ આઇસોલેટ થતો હતો. એને એમ લાગતું હતું કે કદાચ I may be picked up, I may not be picked up. તો ક્યાંક રોહિત શર્માએ એમ પુરવાર કર્યું કે ભલે તું ગમે તેમ તારી રીતે વિચારતો, but I still have a hope. એટલે એક જબરજસ્ત સ્પિનરને, કે જે સ્પિનરે પોતાની બોલિંગથી જ ટીમમાં સ્થાન મેળવ્યું, એને તમે એક ભરોસો અપાયો કે હા, આ વર્લ્ડ કપ સુધી જઈ શકે એવો ખેલાડી છે. એ સુપર ઓવર આપી કે જે ઓવરમાં વધારે રન નહોતા કરવાના, છતાં પણ એને ભરોસો મૂક્યો. એટલે ત્રણ ખેલાડીઓથી આ ખેલાડી થોડોક વધારે છે અથવા તો મોર ટ્રસ્ટેડ છે એમ ક્યાંક રોહિત શર્માએ પુરવાર કર્યું. રોહિત શર્માએ એને પુરવાર કરવાનું કહ્યું અને રવિ બિશ્નોઈએ પુરવાર કર્યું. રિંકુ સિંઘે બંને કેચ કર્યા, એ આપણે જોયા. તો હું માનું છું કે આ જે વિશ્વાસ છે એ વર્લ્ડ કપની અંદર અથવા તો T20 world કપમાં જ્યારે પણ આ ખેલાડી ઉતરશે ત્યારે it will be there in at the back of the અને ક્રુશિયલ સમયે આ ખેલાડીને તમે આવી ઓવર આપી શકો એ ક્યાંક ભરોસો એણે ચોક્કસ અપાવડાવે.
બિલકુલ અશોકજી, એક પ્રમાણે આમ જોવા જઈએ તો ભારતીય ટીમે 212નો ટાર્ગેટ આપ્યો. નો ડાઉટ, આપે કહ્યું તેમ કે 22માં 5 ગઈ, પણ ત્યારબાદ રિંકુ સિંહને જે પ્રમાણે રોહિત શર્માએ બેટિંગ કરી, એક મોટો ટાર્ગેટ આપ્યો એવું કહેવાય. પણ જે પ્રમાણે બે મેચમાં પરફોર્મન્સ અફઘાનિસ્તાનની ટીમનું જોવા મળ્યું અને આ છેલ્લી મેચમાં જે પ્રમાણે અફઘાનિસ્તાનની ટીમે જે પ્રદર્શન કર્યું, એક વસ્તુ તો છે જ કે ભારતીય ટીમને નાકે દમ તો લાવ્યો, ભલે 200 પ્લસનો સ્કોર હતો.
ના, બિલકુલ ના કે તમે what you say is very correct. એટલે આપણે ઘણી વખત કહે છે કે T20 રમતની અંદર કયો દેશ ક્યારે કોને પછાડી દે, નોબડી નોઝ. એટલે આ જે બહુ ટ્રીકી T20નું ક્રિકેટ છે અને જે રીતનું ક્રિકેટ કાલે પ્રોડ્યુસ થયું છે, એ લોકોના ત્રણે ત્રણ જે બેટર્સ છે એ બેટર્સે 50-50 રન્સ બનાવ્યા. તમે જુઓ, નોર્મલ કેસમાં આપણે ચર્ચા થઈ કે ટોસ જીતીને ફિલ્ડિંગ લેવી જોઈએ અને રોહિત શર્માને પૂછ્યું કે તું ટોસ જીતીને બેટિંગ કેમ લે છે? તો એણે પૂછ્યું કે મારે ટ્રાય કરવો છે કે મારી ટીમ પહેલાં બેટિંગ કરીને કેટલા રન બનાવે છે. તો જ્યારે ચાર વિકેટો પડી ગઈ ત્યારે ઇવન કોમેન્ટ્રી બોક્સમાં ગણગણાટ શરૂ થઈ ગયો કે આ ડિસિઝન તો બાઉન્સ બેક થયું, એમને રન કરવા હતા તો ચાર વિકેટો પડી ગઈ. તો ક્યાંક ને ક્યાંક એ વખતે એમ લાગ્યું કે અફઘાનિસ્તાન હવે સી એક અનુભવ અને એક તમે નવા નિશાળે પુરવાર થાવ છો. કેવી રીતે કે જ્યારે આ પરિસ્થિતિ આવી ત્યારે અફઘાનિસ્તાનને એમ થયું કે આપણે મેચ અડધી જીતી લીધી છે, પણ એવું હતું નહીં. ત્યાર પછીના એટલે કે જે રણનીતિ બનાવવી જોઈએ દરેક ખેલાડી માટે બનવી જોઈએ, એ ક્યાંક રોહિત શર્મા અને રિંકુ સિંહ માટે બનાવવામાં થોડાક કાચા પડ્યા. એમને લાગ્યું કે આમની વિકેટ લઈ લઈશું, but it has not happen. તો અહીંયા આગળ પહેલી વસ્તુ તો નાકે દમ લાવ્યો, 212 રન કર્યા સાહેબ, સુપર ઓવરમાં સરખા રન કરી ગયા એ લોકો. અને સુપર ઓવરમાં બહુ સરસ હતું, સેકન્ડ રન કરવાનો હતો તેને ના કર્યું, પેલા જઈને એને સ્ટમ્પ કરી દીધો અને કીધું ભાઈ ઓકે આટલા, હવે સુપર ઓવરમાં મેચ એ થઈ. પહેલો રન લઈને બીજો રન કરવાનો હતો ત્યારે એને રનઆઉટ કરીને બરાબર, બિલકુલ એ રીતે. એટલે પહેલાં સુપર ઓવરની અંદર બી સરખા રન થયા અને બીજી વખત, ખેર બીજી વખત તો આપણે જીતી ગયા એટલે બીજું કંઈ કહેવાનો સવાલ નથી, પણ જે રીતે આખી મેચમાં ભારતના બોલરોને આત્મવિશ્વાસ સાથે આ ટીમે રમ્યા, જોડ્યા, એમની પાસે રન પણ જોરદાર લીધા, કારણ કે તમે 212 રન બનાવો છો એટલે you are definitely અમુક અમુક બોલરને તો ઘણી બધો માર પડે. તો ક્યાંક ને ક્યાંક જે ફેરફારો થયા ટીમમાં, અર્શદીપને ના રમાડ્યો કે જે કંઈ ફેરફારો કરવામાં આવ્યા, એ ફેરફારો ક્યાંક ને ક્યાંક એટલે સુધી એ લોકોને સ્કોર કરવા દીધા, પહેલી વાત એ પણ કહી શકાય. અને બેટિંગ પણ સારી કરી. પહેલાં ત્રણ બેટર્સ તો હાફ સેન્ચુરી મારી અને ત્યારે એમ લાગતું હતું કે યાર, આ તો શરૂઆતની તો વિકેટ જ ના પડે, એટલે ઘણું બધું લાંબુ ચાલ્યું હતું. તો એ ક્યાંક ને ક્યાંક કહેવું પડે કે હા, નાકે દમ લાવી દીધો. પણ ક્યાંક ને ક્યાંક આ પ્રકારની મેચો એ રોમાંચને પેદા. અને બીજું તમને કહીએ કે ભારત અને અફઘાનિસ્તાનની મેચ હતી, ભલે કોઈ જીતે કે ના જીતે, પણ બધાને આ મેચ જોવામાં વધારે મજા આવી. આ મેચ હાથમાંથી નીકળી ગઈ હોત તો કોઈ અફસોસ ના હોત, એટલી એટલી જબરજસ્ત મેચ રહી. તો પૈસા વસૂલ મેચ જેને કહેવાય, એ પૈસા વસૂલ મેચ આપણને જોવા મળી.
બિલકુલ, પૈસા વસૂલ મેચ અને 212નો ટાર્ગેટ. નો ડાઉટ, આપે કહ્યું તેમ કે અફઘાનિસ્તાને નાકે દમ તો લાવી દીધો, પણ શું માનવું છે કે હારનું જો કોઈ ચોક્કસ કારણ, અફઘાનિસ્તાનની ટીમ હારી એની કોઈ ચોક્કસ એક કારણ જો ગણવું હોય, નો ડાઉટ રોહિતની શાનદાર બેટિંગ કહેવાય, બિશ્નોઈ પર ભરોસો જેમ કે એક સુપર ઓવર પણ સારી નાખી, પણ શું માનવું છે કે છેલ્લી ઓવરમાં, જનતની જે છેલ્લી ઓવર હતી એમાં 36 રન જોડ્યા, આ કેટલા અગત્યના, જીત માટે કેટલો અગત્યનો આ ફાળો કહી શકાય?
હું માનું છું એ 36 રન જ જબરજસ્ત પડ્યા. એકચ્યુઅલી જોવા જાવ તો નો ડાઉટ કે એમણે રન 212 બનાવી લીધા, પણ that was only the point કે ત્યાં ભારતને એમ લાગ્યું કે હવે આપણે આ મેચ જીતી શકીશું, કારણ કે 36 ઓવર એક મેચ એક પર્ટિક્યુલર ઓવરમાં લેવા it's a tough. યુવરાજ સિંઘે, પોલાર્ડે, બે ખેલાડી છે મારા ખ્યાલથી આની આગળ આવી રીતના રન બનાવ્યા અને now this is 36 runs એક ઓવરમાં. અને બીજું, આ 36 જે રન બનાવ્યા બંને ખેલાડીઓ છગ્ગા મારીને બનાવ્યા. That is another big story. એવું નહીં કે ભાઈ રોહિત શર્માએ બધા છગ્ગા માર્યા, ત્રણ છગ્ગા એણે માર્યા તો બે છગ્ગા રિંકુએ પણ માર્યા છે. તો એ રીતે જોવા જઈએ તો આ એક યસ, આ જે પર્ટિક્યુલર ઓવર છે એ ઓફકોર્સ સ્કોરને સીધો 212ની ઉપર લઈ ગયા, એટલે એક હારનું ચોક્કસ કારણ. પણ એ લોકો ફાઇટ બેક કરી ગયા આપણી સામે, કારણ કે આપણા જે ચેન્જીસ કર્યા છે, બોલિંગ ચેન્જીસ જે કર્યા છે, એના કારણે અપેક્ષિત હતું કે ભાઈ સામેના ખેલાડીઓને, ટીમને થોડો લિવરેજ મળશે, એ લિવરેજ એમનો મળ્યો. પણ હું માનું છું કે એ પણ એક મોટામાં મોટું કારણ ગણી શકાય કે 36 રન જે બન્યા અને એના કારણે જે 212 રન થયા. ખેર 212 એ લોકો પણ બનાવી ગયા એ બરાબર છે, પણ જ્યારે તમે આટલું આક્રમક ક્રિકેટ છેલ્લી ઓવર 5 ઓવરમાં તમે કહ્યું 103 રન બન્યા.
Yes.
Can you believe it? 20 run પર ઓવર ભારતે બનાવ્યા. આ જો સ્ટ્રાઇક રેટ, આ જે રમવાની જે શૈલી છે, આ શૈલી જો અપનાવવામાં આવે તો કોઈ આપણને હરાવી ના શકે. સો આ એક એટલા માટે બહુ જબરજસ્ત છે 36 કે આપણે એક ઓવરમાં 36 રન પણ જોડી શકીએ.
યુવરાજ સિંઘે છ છ છગ્ગા માર્યા હતા એકલાએ.
બિલકુલ.
અહીંયા તો બંને ખેલાડીઓ માર્યા છે, તો એ અનધર બિગ પોઈન્ટ. તો હું માનું છું કે આ આક્રમક ક્રિકેટ એ લાંબા ગાળા સુધી આપણને જોવા મળશે કે વર્લ્ડ કપ સુધી આ કેરી ફોરવર્ડ થાય. હવે તો આઈપીએલ આવે છે, એટલે આઈપીએલમાં ફરીથી આ જ વસ્તુ જોવા આપણને મળશે ચોગ્ગા છગ્ગાની. એમાં પણ ક્યાંક ને ક્યાંક આઈપીએલનો પ્રભાવ એ વર્લ્ડ કપ રમીએ તે એની ઉપર પોઝિટિવ થાય અને એના આપણને ધાર્યા પરિણામો મળે, તો આ ટીમ પાસે ફરી એકવાર ક્ષમતા છે કે વર્લ્ડ કપ જીતી શકે.
ચલો, બિલકુલ, અશોકજીએ જે પ્રમાણે વાત કરી કે આ જે મેચ, ખાસ તો જે મેચની ચર્ચા કરી એમાં કહ્યું કે રોમાંચથી ભરપૂર મેચ જોવાનો લાવો એ ક્રિકેટ રસિકોને મળ્યો છે અને એમણે કહ્યું કે આટલા ચોગ્ગા, આટલા છગ્ગા, 30 તો છગ્ગાની એમણે વાત કરીને બંને ટીમોએ જે બેટિંગ કરી છે, બંને ટીમોના થઈને 468 રન, 212 212 કર્યા છે. પણ બીજું કે બે સુપર ઓવર અશોકજીએ કહ્યું કે જોવા મળી ખાસો અને છેલ્લી 5 ઓવરમાં જે 103 રન જે ફટકાર્યા છે એ પણ બહુ જોરદાર હતા છેલ્લી 5 ઓવરમાં. અને છેલ્લી ઓવરનો પણ એમણે ઉલ્લેખ કર્યો કે જીતનું મુખ્ય કારણ જ એ છેલ્લી ઓવરના 36 રન હતા. નો ડાઉટ રોહિત શર્માની શાનદાર કેપ્ટન ઇનિંગ્સની વાત પણ કરીને સાથે રિંકુ સિંહ સિચ્યુએશન પ્રમાણે ક્યાંક રમતા જોવા મળ્યો છે અને રોમાંચક રહી, દબદબાભેર શ્રેણી જીતી, જીત થઈ, વ્હાઇટ વોશ કર્યો, પૈસા વસૂલ મેચ કહેવાય. અને એ પ્રમાણે જોઈએ તો ઓવરઓલ શ્રેણી જે પ્રમાણે ભારતીય ટીમ જીતી છે, આગળ પણ ક્યાંક ભારતીય ટીમના ખેલાડીઓ આક્રમક ક્રિકેટ રમે તો નવાઈ નહીં. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા સુપર સે ઉપર મુકાબલાની. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો playground the sport show. નમસ્કાર.